જય સ્વામિનારાયણ. આ એક મહિલાનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક લંબચોરસ અને ચોરસ હથેળી છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળા છે. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી. સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી ખાસી મોટી છે, એટલે આનામાં લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગના ગુણ જોરદાર હશે. સાથે ઈગોનો પ્રોબ્લેમ રહેશે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી કમી રહેશે. પોતાના હાથ નીચેના માણસો હશે કમી દૂર કરી નાખશે, પોતાના લેવલે કમી રહેશે. સાથે આ અંગૂઠો, અંગૂઠોનો પણ ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ જોરદાર છે પણ લોજિકમાં માસર ઓછું છે, એટલે આ વ્યક્તિ let go કરવાવાળો છે. આ કોઈની પણ વાતમાં આવી જાય, કોઈ કે આમ તો કે હા આમ, મૂળ પોતાનું ડિસિઝન નહીં પણ બીજાના ડિસિઝન ઉપર ચાલવાવાળા, જેની અંદર એ વ્યક્તિને નુકસાની જઈ શકે છે. એટલે આ વસ્તુને એને ખાલી સાવધાની રાખવાની, પોતાનું ડિસિઝન લેવાનું, બીજાનું નહીં. સાથે આ કોન થઈ રહ્યું છે, એટલે એક સમજદારની નિશાની છે. ક્રિકેટ, વોલીબોલ કે ગમે એ રમતી હોય ને એની અંદર જજમેન્ટ લેવામાં માસ્ટર હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી. જય સ્વામિનારાયણ. આ હૃદય રેખા છે, અહીંયાથી નીકળી અને ગુરુ સુધી જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દેનારો છે. સાથે લોકોની મદદ કરવાવાળો છે, અડધી રાતે લોકોની મદદ કરવાવાળો વ્યક્તિ છે અને કોઈ પણ અપેક્ષા વગર આ અને પ્રેમી સ્વભાવનો છે. પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા અહીંયાથી નીકળીને અહીંયા આવી રહી છે, પણ જીવન રેખાથી દૂરથી ચાલી રહી છે. જો, એટલે આ સ્વતંત્ર માઇન્ડનો છે. આ વ્યક્તિ સો વ્યક્તિનું સાંભળશે, સંભળશે, સમજશે, પણ ડિસિઝન તો પોતાનું જ લેશે. અને બીજું, નાની ઉંમરથી પોતાનું ડિસિઝન લેવાવાળો છે. અને બીજું, આ વ્યક્તિ પરિવારને ક્યારે પણ જરૂર હશે ને તો અડધી રાતે આવીને ઊભો રહેશે. માન લેવા ખાતર નહીં, કામ કરવા માટે. કામ માટે અડધી રાતે ઊભો રહેશે અને તરત જ એ કામ પત્યું ને એટલે નીકળી જશે, કોઈની માન નહીં લે. પણ આ વ્યક્તિ પોતાના ડિસિઝન લેવાવાળો છે, આ કોઈનું ન સાંભળે, કેમ કે સ્વતંત્ર માઇન્ડવાળો છે. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. પાયાથી માંડીને ટોચ સુધીની કમ્પ્લીટ માહિતી ભેગી ન કરે ને ત્યાં સુધી કામ ન કરે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો કહેવાય. સાથે આ જીવન રેખા છે, જે જીવન રેખા અહીંયાથી નીકળી અહીંયા સુધી થઈ રહી છે. એટલે અને આ ધન રેખા છે. એટલે જ્યારે જીવન રેખા અહીંયા સુધી હોય અને પછી ધન રેખા હોય તો ધન રેખાને જીવન રેખા તરીકે કહેવામાં આવે છે. સાથે અહીંયા આગળ એક રેખા આમ આવી અને આમ જઈ રહી છે, એટલે આ બેની વચ્ચે જોઈન્ટ થઈ રહી છે અંદરથી. એટલે આ જીવનભર આને ઉર્જા મળશે, કેમ કે અહીંયા આગળ આ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે. આ ધન રેખા અને જીવન રેખા અહીંયા આવીને અડી રહી છે, પણ જીવનમાં આટલો ગેપ પડશે એક વર્ષનો, ત્યારે પણ એને કોઈ ડિસિઝન લેવા જશે ને તો ડિસિઝન નહીં લે શકે. એની ઉંમર હશે સિત્તેર વર્ષ, ત્યારે આ વ્યક્તિ કંઈ પણ ડિસિઝન લેવા જશે ને તો લઈ નહીં ગઈ એક વર્ષ માટે, અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને પછી આ જીવન રેખાની અંદર આ બાજુ ધનરેખા અને બુધ રેખાની જોઈન્ટમાં માછલીનું નિશાન થઈ રહ્યું છે, એટલે આને જીવનભર ઉર્જા મળશે. અને આ કેતુ પર્વત આગળ છે અને આની દ્રષ્ટિ બુધ ઉપર બની છે, એટલે બુધ રેખા વેપારમાં નંબર વન બનશે. અને આ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે અને બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. સાથે આને વિદેશ જવાના પણ મોકા મળશે. સાથે જુઓ, અહીંયાથી આ વિદેશ રેખા છે, એક અહીંયાથી એક વિદેશ રેખા છે અને આ પ્રોગ્રેસ રેખા છે આટલી મોટી, અને બીજી એક અહીંયા પ્રોગ્રેસ રેખા, આ ડબલ પ્રોગ્રેસ. એની અંદર જો આ પ્રોપર્ટીનું નિશાન છે, એક અને આ બે. એટલે આ પંદર વર્ષની ઉંમરથી લઈ અને પિસ્તાલીસ વર્ષની ઉંમર સુધીમાં ડબલ પ્રોપર્ટી વસાવશે, એની આ નિશાની છે. અને જીવનભર આનું નામ બદનામ નહીં થાય. આની પાસે પૈસો હોય કે ન હોય, પણ આને સપોર્ટ લોકોનો મળી જાય અને આનું કોઈ દી વાંધો ન આવે અને આની કોઈ દી નામ બદનામ ન થાય. પણ આ વ્યક્તિ છે ને પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરશે, લિક્વિડ મની હાથ ઉપર નહીં હોય, કેવલ પ્રોપર્ટીઓ હશે. કે જ્યારે પ્રોપર્ટીની નિશાની થાય ને એટલે જમીન જાયદાદ આની પાસે વધારે હશે, આ એની નિશાની બતાવે છે. લિક્વિડ મની ઓછી હશે પણ પ્રોપર્ટીઓ વધારે હશે, એની નિશાની છે સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે એની અંદર જો આ મંગળ રેખા છે જે અહીંયાથી નીકળી અને શુક્ર તરફ જઈ રહી છે, આ એક નેગેટિવ નિશાની છે, કેમ કે આ આળસનો ભાગ થાય. આ સપોર્ટ રેખા ખરી, પણ આ રોજ સવારે ઉઠી અને જે કામ કરવાનું એક્શન લેવાની હોય, જો એક્શન ન લે ને તો દસ દિવસે પૂરું ન થાય, નહીં કામ વીસ દિવસે પૂરું ન થાય. કહેવાનો મતલબ જો એક્શન ન લે ને તો એનું કામ ન પૂરું થાય, એને એક્શન લેવાની જરૂર છે. બીજી, આને લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, જમીનનો, દલાલીનો, આ બધું જે કામ કરશે ને એમાં એને ફાયદો થશે. અને આ એક રક્ષાનું કામ કરશે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ક્યાંક જતો હશે ને દસ સેકન્ડ પહેલાં જ ખબર પડે કોઈ ગાડી થાય, તરત જ બ્રેક મારી દેશે. બીજું, અને કાકા, મામા, દાદા આ બધાનો સપોર્ટ સારામાં સારો મળશે. આ સારામાં સારી મંગળ રેખા છે. સાથે જો આ કેતુ પર્વતથી ધનની રેખા નીકળી અને છેક અહીંયા સુધી આવી રહી છે. બીજી એક અહીંયાથી ધનની રેખા નીકળી રહી છે, બરાબર છે. એ ચોપન વર્ષે ડબલ ધન રેખા થઈ રહી છે, ત્યાં સુધી સિંગલ ધન રેખા છે. અને આ જ ધનરેખામાંથી અહીંયાથી આ સૂર્યરેખા નીકળી રહી છે, એની અંદર કોન બની રહ્યો છે. આ વ્યક્તિ ગમે એટલો રૂપિયો કમાશે ને એ ભેગો કરશે, વાપરશે ઓછો, બચત વધારે કરવાવાળો છે. કે જ્યારે સૂર્યરેખા અને ધનરેખાની વચ્ચે કોણ બને ને, આ બહુ જ નસીબદાર વ્યક્તિ હોય. સાથે એની અંદર જો આ સૂર્યરેખા, એની અંદર જો આ એક, બે ને ત્રણ, આ મલ્ટિપલ પ્રોપર્ટીની નિશાની થઈ રહી છે. જો અહીંયાથી અહીંયા સુધી આખી આ મલ્ટિપલ પ્રોપર્ટીઓ બનાવશે, જોરદાર. આ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ વધારે કરશે, લિક્વિડ મની ઓછું હશે, પણ ભાઈ પ્રોપર્ટીઓ વધારે હશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે અને આ વ્યક્તિ જન્મથી શ્રીમંત હશે. કહેવાનો મતલબ આના જન્મ થયા પછી ઘરની અંદર વૃદ્ધિ થઈ હશે, પૈસો આવ્યો હશે મા બાપને. જેના ઘરમાં એનો જન્મ થયો હશે ત્યાંથી કિસ્મત એની ચમકી હશે એના મા બાપની, અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. આ સારામાં સારી ધનરેખા છે. બીજું, આ અહીંયાથી મંગળ પર્વતથી એક રેખા નીકળીને બુધ પર્વત જઈ રહી છે અને આ માછલીમાંથી બુધ રેખા નીકળી અને બુધ પર્વત જઈ રહી છે. આ વ્યક્તિ કહેવાનો મતલબ આના હાથ નીચે પચાસથી સો માણસ કામ કરશે, આ વેપારમાં નંબર વન બનશે અને આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગા કર્યા પછી કરવાનો છે. આ બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, કેમ કે આટલી મોટી ડબલ બુધ રેખા છે. એટલે આ અનેક પ્રતિભાનો ધની હશે અને આ બુદ્ધિના બળથી આ વ્યક્તિ નામ અને પ્રતિષ્ઠા કરશે અને જબરજસ્ત ખ્યાતિ ફેલાવશે. સાથે આને ગવર્મેન્ટ જોબ પણ મળી શકે છે, કેમ કે એને આ સૂર્યરેખા છે, બરાબર છે. આ બુધ રેખા આટલી મસ્તન છે, ધન રેખા ક્લિયર છે, એટલે આને ગવર્મેન્ટ જોબ છે, સરકારી નોકરી છે, કાં પોતાનો બિઝનેસ કરે કાં પ્રાઇવેટ કંપનીમાં ઉચ્ચ પદ ઉપર હશે, સારામાં સારો, કેમ કે આ ત્રણેય રેખા છે. સાથે અહીંયા આગળ સૌથી મોટી વસ્તુ છે આ બુધ રેખામાંથી બનતો મની ટ્રાયંગલ અને આ બની રહ્યો છે ગ્રેટર ટ્રાયંગલ. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે અને આ ગુરુ પર્વત ઉપર આ ગુરુ વલય થઈ રહ્યો છે. આ સારામાં સારી નિશાની છે. સાથે આ પ્રોગ્રેસ રેખા અહીંયા આમ આવી રહી છે અને આ ગુરુ વલય થઈ રહ્યો છે. આ બહુ જ સારામાં સારી નિશાની, પણ ગુરુ પર્વતની સાઇઝ નાની છે એટલે પરિવારથી દૂર રહેવાનું થાય, એટલે સગા સંબંધીથી દૂર થાય પણ પતિ પત્ની કે મા બાપથી નહીં, પણ સગા સંબંધીથી દૂર રહેવાનું થાય. અને આ જેમ ઉંમર વધશે ને કોઈ એક સંસ્થાની અંદર ટ્રસ્ટી થઈ શકે છે અને આ ધર્મમાં નંબર વન બને. ગુરુ પર્વત ફૂલેલો દડા જેવો છે એની જગ્યાએ, પણ સાઇઝ થોડીક નાની છે. ઓળિયો દ્વારા કઈ સી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું, આ ગુરુ વલય છે એટલે આ ધર્મમાં નંબર વન બનશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શનિનો પર્વત છે. શનિનો પર્વત જોરદાર છે. શનિ પર્વત ઉપર આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા છે. આની નામ અને પ્રતિષ્ઠા જોરદાર હશે, નાના મોટા લોકોની ઓળખાણ વધારે પડતી હશે. સાથે એક અહીંયાથી આ રેખા આવીને અહીંયા છેક ઉપર સુધી જઈ રહી છે. આ ધન રેખા છે અને બીજી એક અહીંયાથી આવી રહી છે. આ પણ સારામાં સારી છે, પણ એમાં આ બનતા ચોરસ બની રહ્યું છે. આ એક પૈતૃક સંપત્તિનું છે અને બાપ દાદાની કોઈ મિલકત હશે ને એમાં એને ભાગ મળશે, એની નિશાની છે. શનિ પર્વત સારામાં સારો છે. શનિ પર્વત ફ્લેટ હોય ને એ સારામાં સારો, ખાડો ન હોવો જોઈએ અને ફૂલેલો ન હોવો જોઈએ, ફ્લેટ હોવો જોઈએ, એ સારામાં સારી નિશાની છે. સાથે આ સૂર્ય પર્વત છે. સૂર્ય પર્વત સારો છે. સૂર્ય પર્વત ઉપર ત્રિકોણ થઈ રહ્યું છે. આ શૂન્યમાંથી સર્જન થાય. આ જે કંઈ પણ ઈચ્છા કરે ને એ સો ટકા પૂરી થાય અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે અને આની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે. અને શૂન્યમાંથી સર્જન, અને પછી એક પણ રૂપિયો ના હોય અને આ કરોડપતિ થઈ શકે છે. એની આ નિશાની છે સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને સાથે આ મલ્ટિપલ પ્રોપર્ટીઓ વસાવશે. જો અહીંયા આગળ આ રીતે ચોરસ થઈ રહ્યો છે, આ સારામાં સારી છે. આ મલ્ટિપલ, પણ આ વ્યક્તિ લાખ રૂપિયા મહિને કમાતો હોય કે પચાસ હજાર કમાતો હોય, પણ આને કપડાં પહેરવાની લાઈફસ્ટાઈલ અલગ હોય, સામેવાળા પર આનો પ્રભાવ જોરદાર પડે. આ દસ લાખ એમ કહેવાનો મતલબ કે દસ પચાસ હજાર કે સાઠ હજાર કમાતો હોય લાખ દોઢ લાખ કેમ કમાતો, એવી આની પર્સનાલિટી હોય. અને આ મલ્ટિપલ બિઝનેસ બનાવશે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ એક રેખા આવી રહી છે. આ પૂર્વ પુણ્ય રેખા કહે છે. આ એકડોમાં જમીન લે ને એની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ આ વિદ્યા રેખા છે. અને ભાઈ જનરલ નોલેજ જોરદાર હશે. લોકો આને પૂછવા આવશે અને બધાને આ જવાબ દેશે જોરદાર. જેમ ઉંમર વધશે એમ આનું જ્ઞાન વધશે, સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત છે, એમાં આ બુધ રેખા છે અને એમાં એક રેખા એની આ ટચ થઈને અહીંયા ત્રિકોણ થઈ રહ્યું છે. આ વ્યક્તિ ઇનોવેટિવ માઇન્ડનો હોય, કહેવાનો મતલબ અનકલ્પનીય કામ કરવાવાળો છે. આ વ્યક્તિ એવો ઇન્ટેલિજન્ટ હોય અને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકે, પણ બુધ પર્વતનો આ ભાગ બેઠેલો છે અને આ ભાગ ઉડેલો છે અને પૈસા કરતાં નામનાની મહત્ત્વ વધારે છે. અને બીજું જે બેઠેલો છે એટલે મનની વાતો નથી કરતો. કોઈ પણ મિટિંગમાં જાય ને જ્યારે જે કહેવાનું હોય ને એ ન કહે અને પછી જ્યારે બહાર આવે ને અમારે આ કહેવાનું, આ વસ્તુ છે. અને આ બુધ પર્વતની સાઈઝ થોડીક નાની છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બુધ રેખા છે એટલે વેપારમાં નંબર વન બનશે અને ત્રિકોણ છે એટલે ઇનોવેટિવ માઇન્ડ હશે, હોશિયાર અને ઇન્ટેલિજન્ટ. સાથે આ એક લગ્ન રેખા અને બે લગ્ન રેખાવાળો છે અને આ સંતાન રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા એ માઇન્ડ રેખામાં એ ત્રિકોણ થઈ રહ્યું છે. બહુ જ સારામાં સારી નિશાની છે. જબરજસ્ત ઇન્ટેલિજન્સ હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ. અંદરૂની મંગળમાં શારીરિક ઉર્જા, માનસિક થોડી કમી છે. યોગા અને પ્રાણાયામ કરે તો સારું છે. ડાયાબિટીસ છે, બીપી છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, આમાંનું કોઈ એકાદી બીમારી હોઈ શકે છે, કેમ કે મંગળ પર્વત ઉપર અહીંયા આગળ. અને બીજું આ ચિંતા રેખા છે, ખાડો છે એના ચિંતા રેખા છે. આ ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ બહારનો મંગળ મધ્યમ છે, એ સામેવાળા વ્યક્તિને જોશે, કરશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે ને પછી એની જોડે વાત કરશે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની હશે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારા, શુક્ર પર્વત ઉપર લક્ઝરી રેખાઓ છે. જો જોરદાર. અને આ પ્રોગ્રેસ રેખા, જે કામ હાથમાં લે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. ના, આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. પણ શુક્ર પર્વત સેજ મધ્યમ છે, એટલે એસી હોય તો ચાલે, ન એસી કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. અને બીજું, અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. Two wheel, four wheel એસીવાળું ઘર, એસીવાળું, આ બધા સુખ આને મળશે. અને શુક્ર લગતી કોઈ પણ કામ કરશે ને એને સારામાં સારી સફળતા મળશે. અને આ લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત સારામાં સારો છે. અરે ચંદ્ર પર્વત છે, બુધની ચંદ્ર પર્વત છે, આ સારામાં સારો છે. સાથે અહીંયા આગળ આ રેખા આવી રહી છે, બરાબર છે. આ વિદેશ જવાની રેખા છે. સાથે આ ચંદ્ર પર્વત એકદમ ફૂલેલો ને દડા જેવો છે, એટલે આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને કોઈ પણ પ્રોડક્ટ સેલ કરવા કે બાય કરવાનું કીધું હોય, હજારની પ્રોડક્ટ કીધી હોય ને સાતસો આઠસોમાં લઈ આવે. વેચવામાં પણ માસ્ટર અને લેવામાં પણ માસ્ટર આ વ્યક્તિ. અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. આને ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, એ બધામાં ફાયદો થાય. બીજું, આના ઘરના ફર્નિચર જોવા જેવું હોય, વેલ્યુ પર મની હોય. એટલે કહેવાનો મતલબ કે આને લાખ રૂપિયાનું ફર્નિચર બનાવ્યું ને તો દોઢ લાખની કેમ વેલ્યુ હોય એવું બનાવવાનું. સાથે આ વ્યક્તિ બાતોની હોઈ શકે છે, કેમ કે આ દબાઈ છે, એટલે ઓવર થિંકર હોઈ શકે છે. સાથે આ રાઉન્ડ થઈ રહ્યું છે, એટલે આ એક સારામાં સારી નિશાની છે. જ્યારે રાઉન્ડ થાય ને આ વ્યક્તિ સંગીત પર્સન હોય અને આ ચંદ્ર પર્વત સારો છે. આ વ્યક્તિ કલ્પનાશીલ હોય, જે પણ કલ્પના કરે છે પદસ કરવાવાળો છે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે. અને એક બીજું, જ્યારે માઇન્ડ રેખાની ઉપર અહીંયા આગળ આ રેખા હોય ને, આ લિટિગેશનના પ્રોબ્લેમ ઊભા કરે. કહેવાનો મતલબ કેમ કે આને આ છે એટલે ગવર્મેન્ટ જોબ મળી શકે છે, કે ગવર્મેન્ટમાં કોઈ હોય તો આની પર ઇન્કવાયરી આવી શકે, એના માટે થઈને આ આ રેખા છે ને એ નડે તમને. એટલે આ એક છે માઇનસ પોઈન્ટ. આ ઇન્કવાયરીમાં આવે, કેમ કે ગવર્મેન્ટ જોબ હોય ને એટલે ગમે ત્યાંથી ઇન્કવાયરી આવે, એટલે એક અડવાનું કામ કરે લિટિગેશન. જ્યારે રાહુ રેખાનો માર આવે ને ત્યારે આ આ રેખા એકદમ બલવાન થઈ જાય. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. બીજું, આ આડી રેખા થઈ રહી છે આ રીતે.
આ બહુ જ સારામાં સારી નિશાની છે. આ બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય કરે એની નિશાની છે. સાથે અહીંયા આગળ આ યવ જેવી નિશાની થઈ છે. આ વ્યક્તિ પોતાની મહેનતથી પોતાના ખર્ચે ઘર બનાવશે એની આ નિશાની છે. સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ અંગૂઠાનું, શુક્રનું, મંગળનું, ગુરુનું, બુધનું, આ ત્રણેયનું કરશે ને એટલે એને આ ચારેયનું કરશે ને, ચાર ને પાંચ, પાંચેયનું કરશે ને એને જે પરેશાની છે ને એ બધી દૂર થઈ જશે. બીજું, આ કેતુ પર્વતનો ભાગ છે અને એની અંદર આ માછલીનું નિશાન થઈ રહ્યું છે, એટલે ઓનલાઈન બિઝનેસમાં આ વ્યક્તિ નંબર વન થઈ શકે છે. આ એની નિશાની છે. અને આ વ્યક્તિને એની દ્રષ્ટિ બુધ ઉપર પડી રહી છે, એટલે વેપારમાં નંબર વન થશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શનિ પર્વત છે, આ સૂર્ય પર્વત છે, આ મંગળ છે, આ ચંદ્ર છે, આ રાહુ છે, આ કેતુ છે. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.